જૂનાગઢ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે બે ટર્મથી ભાજપના સાંસદ રહી ચૂકેલા રાજેશભાઈ ચુડાસમાને ફરીથી ભાજપ દ્વારા રીપીટ કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ રાજેશ ચુડાસમા ગીરસોમનાથ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચી ચૂક્યા હતા, જ્યાં ગીરસોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, શહેર ભાજપ પ્રમુખ દેવાભાઈ ધારેચા, ભૂપતભાઈ કોડિયતર, ડૉક્ટર સંજય પરમાર સહિતના ભાજપના અગ્રણીઓ તેમજ યુવા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રાજેશભાઈ ચુડાસમાનું ફૂલહારથી તેમજ ફટાકડાની આતશબાજીથી ભવ્ય સ્વાગત અને સન્માન કર્યું હતું. આ તકે રાજેશભાઈ ચુડાસમા પાંચ લાખથી વધારે લીડથી જીતે તેવા સૌ કોઈ કાર્યકર્તાઓએ તેમને શુભેચ્છા પાઠવી હતી. આ તકે રાજેશભાઈ ચુડાસમાએ પણ આ બેઠક પાંચ લાખ નહીં પાંચ લાખ એકાવન હજાર મતોથી લીડ થશે અને ગુજરાતમાં પણ ભાજપની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ગીર સોમનાથ અને જુનાગઢની જનતાની ત્રીજી વખત સેવા કરવાની જ્યારે મને તક આપી છે ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ ગૃહમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબ અધ્યક્ષ અમારા ગુજરાત પ્રદેશ ભાજપના અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ત્રીજી વખત જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક આપી ત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું. ચોક્કસપણે કહું એમ કે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દેશમાં ચારસોથી પણ વધારે સીટો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનવાની છે, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબનો એક સંકલ્પ છે કે દરેક સીટ પાંચ લાખની લીડથી જીતવી. મને વિશ્વાસ છે કે જુનાગઢ અને ગીર સોમનાથના કાર્યકર્તાઓ અને જનતા ઉપર ભરોસો છે કે વધારેમાં વધારે લીડ ગુજરાતમાં ગીર સોમનાથ અને જુનાગઢની રહેશે.